મેં કીધું મહાભારત છે તો ઘરમાં રાખજો ને વાંચો. મેં કીધું એમાં વાંધો શું છે? એ કે અમારા પાડોશી એમ કીધું કે ઘરની અંદર મહાભારત રાખીએ તો ઘરમાં મહાભારત થાય, એટલે એમ કે ઝઘડા થાય. પણ મેં કીધું આ સંકલ્પ કરીને તમે મને પકડાવશો, આ ગોરને ગોરાણીનું મહાભારત થાય મારે ક્યાં જવું? અદા તમને કાંઈ ન નડે, પણ જલ્દી હવે આ તમે સ્વીકાર કરી લો. પણ મેં બેનને પ્રશ્ન કર્યો, મેં કીધું બેન ઘરમાં રામાયણ છે? હા મહારાજ. મને કે રામાયણ તુલસીકૃત રામાયણ છે અને વાલ્મીકી રામાયણ છે, અને બે રામાયણ મેં તો વાંચી લીધી. મેં કીધું બરાબર, ઘરમાં રામાયણ છે તો રામાયણ ઘરની અંદર તમે રાખો છો, વાંચો છો? તો મેં કીધું ઘરની અંદર રામાયણ થઈ. મેં કીધું અમારા ભાઈ રામ જેવા થયા. મને કે તમે તો ઓળખો છો, રાવણમાં એમાં ક્યાં કાંઈ ઝાઝો ફેર છે? અને આ વિચારવા જેવી બાબત છે સાહેબ કે ઘરની અંદર રામાયણ રાખીએ તો આપણા ઘરની અંદર રામાયણ નથી થતી, એટલે નથી આપણે કોઈ રામ જેવા બનતા, નથી કોઈ સીતા જેવા બનતા, નથી કોઈ ભરત જેવા બનતા, નથી લક્ષ્મણ જેવા કે ઉર્મિલા જેવા બનતા, નથી આપણે કોઈ દશરથ કે કૌશલ્યા જેવા બની શકતા. એટલે કે રામાયણ રાખવાથી ઘરમાં રામાયણ નથી થતી, તો શું મહાભારત રાખવાથી ઘરમાં ક્યારે મહાભારત થાય? મહાભારત એટલે ઝઘડા થાય એવું ક્યાંય શાસ્ત્રમાં લખેલું નથી.